આપણે આવી ગયા છે સરસ મજાના માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકની અંદર, જ્યાં વર્ષોથી નહીં પણ હજારો વર્ષોના પરચા અપરંપાર છે અને આ એમનું સરસ મજાનું મંદિર છે. અહીંયા સરસ મજાની વ્યવસ્થાના ભાગરૂપે હવન કુંડી પણ રાખેલી છે અને ઉપર શેડ પણ સરસ મજાનો કરેલો છે. તો ભક્તો, માઈ ભક્તો જે આવે એના માટે ગામ લોકોએ તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. અને આ માતાજી વાઘેલા કુળના, ઠાકોર સમાજના, રબારી સમાજના, આહિર સમાજના, પંડ્યા પરિવાર સમાજના, ટૂંકમાં અઢારે વર્ણના માતાજીના કુળદેવી છે એવું લોકવાયકા છે. અને સિદ્ધપુરથી લગભગ બાર માઇલ દૂર આવેલું છે અને પશ્ચિમ તરફ બાજુ, અને એ વખતે જમનાપુર કરીને ગામ હતું અને અત્યારે હાલની અંદર આ Jamanpur તરીકે ગામ છે અને આ મંદિર ત્યાં આવેલું છે જ્યાં ચામુંડમાનું મંદિર છે અને બહુ અતિ પ્રાચીન અને અતિ વૈભવશાળી મંદિર છે. તો તમને બતાવવાની કોશિશ કરું. આ મંદિરનો ઇતિહાસ તમને કહું તો હજારો વર્ષનો ઇતિહાસ છે. અહીંયા એક હજાર વર્ષ પહેલાં આહિર સમાજ રહેતા હતા અને આ મંદિરનો જ્યારે જીર્ણોદ્ધાર થયો ત્યારે લગભગ સાતસો વર્ષ પહેલાંની વાત છે. તો અહીંયા જયશંકર કરીને મહારાજ હતા, જોશી પોતે, જયશંકર અંબારામભાઈ જોશી, બરાબર ને, એમના દ્વારા પૂજા અર્ચના અને જીર્ણોદ્ધાર કર્યો હતો. અને હાલ પણ ત્યાં એમના જે વારસાગતમાં જે છે તે અત્યારે ચાલુ જ છે અને પૂજા અર્ચના પણ એ જ કરે છે. તો આ છે માતાજીનું મંદિર ચામુંડમાનું અને અતિ પ્રાચીન છે. તમને એ બતાવવાની કોશિશ કરું તો આ મંદિર છે. અહીંયા તમે જોશો તો અહીંયા પણ એક માતાજી બિરાજમાન છે. અને આ છે ચામુંડમાં, જે હજારો વર્ષ પહેલાં જે સોલંકી યુગ કાળ હતો અને એના પછી વાઘેલા યુગ કાળ આવ્યો, એટલે આ સોલંકી કાળ યુગ વખતના માતાજી બિરાજમાન છે. આપણે જોઈ શકીએ છીએ જમણી સાઈડ છે એ નવું મંદિર, એટલે કે નવો જીર્ણોદ્ધાર કર્યો ચામુંડમાનું મંદિર. અને આ જે છે એ ચામુંડમાની લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ પંદરસો વર્ષ કરતાં પણ વધારે અતિ જૂની પ્રાચીન મૂર્તિ આવેલી છે. તો આ છે માતાજીનું મંદિર. આ તમામે તમામ ચાચર ચોક માતાજીનો છે અને અહીંયા તમામ ભક્તગણો, યાત્રુગણો અને ગામના વડીલો તમામે તમામ સમાજના આવતા હોય છે. અને અહીંયા પણ વળખડી અને વખડા તરીકે પણ બહુ જૂના અને જાણીતા છે. માતાજીનું તળાવ છે. અહીંયા ત્રણ તળાવ તરીકે પણ માતાજી બિરાજમાન છે, અંબેમાં, ચામુંડમાં તેમજ વીર મહારાજ તરીકે પણ અહીંયા સ્થાન એમનું છે અને બહુ જૂનું મંદિર છે. આ
પેલા મોરવાડાના ભયાતી મોરવાડેથી અહીં Jamanpur આવેલા અને Jamanpur કાળીના ગોઢે વસેલા અને આહિરોનો ગામ હતો.
આહેરોના ગામ હતા એટલે માતાજીએ કીધું કે હે તું હું રહ્યો છે, અહીં આય અને હું તને બાર ગામની જાગીર આપું. પછી બાર ગામની જાગીર મને માતાજીએ ચામુંડાએ આલેલી અને એ ચામુંડા ત્રણ તલાવડામાં વસેલી છે કે એક ચામુંડાનું તલાવડું, એક વીરનું તલાવડું અને એક અંબામાનું તલાવડું. આ ત્રણ તલાવડા કહેવાય અને આહેરો વસતા હતા. એ વખતે પાલોલી સુધી અમને બાર ગામ માતાજીને ભેટ કર્યા હતા. પછી અમારા ડોસા રજવાડા કરતા આ કણે અને રાજધાની અને પબ્લિકની સેવા કરવા માટે બધે ફરતા ઘોડા લઈ અને આનંદથી રહેતા હોય કણે. પછી થોડે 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 અમારા બસો ઘર જેવા થયા તો એક બાપુનો વસ્તાર અડિયા ગયો અને પીપલાણા સુધીની જાગીર બાપુને આપી, ડોસાજી બાપુને. અને અમારા ડોસા અહીં રહ્યા. તે અત્યારે હાલમાં મહાત્માનું મંદિર પડી ગયું હતું એટલે પડે એંશી નેવું વર્ષ થઈ ગયા હતા. પછી એક અમારે જોશી કરીને બ્રાહ્મણ, તે એ જોશીને અમે કીધું કે આ માતાજીનું મંદિર પડી ગયેલું છે તો તમે મંદિર ચણાવો.
હમ હમ
તો બાપુ કે મંદિર તો ચણાવું પણ ઈટું ક્યાંથી લાવું? પછી એ બાપુને સપનામાં કીધું કે તારે ઈંટાની ક્યાં જરૂર છે, મારું જૂનું મંદિર હતું એની ઈંટું પડી છે, તારે ગઢ સણાવવો હોય તો સણાહે. તો માટે અહીં આવીને ખોદ્યું એટલે ઈંટાનો ઢગ નીકળી ગયો.
આખો ઇતિહાસ નીકળ્યો.
હા, પછી કે આ ઈંટું તો નીકળી પણ હવે મારે પાણી ક્યાંથી લાવવું?
હા હા.
તો કે પાણી તને મળી રહે, તું ચાલુ કરવાનું કર. એટલે માતાજીના પાયા ખોદાયા, પાયા ખોદાઈ અને કમ્પ્લીટ કર્યું ને ચૈત્ર સુદ પૂનમનો વરસાદ થયો.
હા હા.
વરસાદ થઈને તળાવ ભરી કાઢ્યું અને એ પુરાણીએ મહાનું મંદિર સણાયું. અત્યારે હાલ જાગતી જોત માતાજી છે. બાર ગામ બધા એના હતા એટલા જમણપરા નાયક, અમારા વાઘેલા, રબારી બધા માતાજીની સેવા કરવા માટે આવે છે. અત્યારે ચોટીલાના ડુંગર જેવી સેવા થાય છે ને અહીંયા મેળો ભરાય છે માતાજીનો અને બહુ આનંદથી અમે માતાજીની પૂજા કરીએ છીએ.
જય માતાજી.
જય માતાજી.
આ જે તમે મંદિર જોશો તો હજાર વર્ષથી પણ વધારે જૂનું છે. આ એનો ઇતિહાસ છે.
આ માતાજી જે છે તે ચામુંડમાં છે અને એમની મૂર્તિ તમને બતાવવાની કોશિશ કરું તો બહુ જ અતિ પ્રાચીન અને હજારો વર્ષો જૂની આ મૂર્તિ છે. તમે જોઈ શકો છો, શાંતિથી માતાજીના દર્શન પણ કરી શકો છો. આ માતાજી છે ચામુંડમાં સાક્ષાત હાજરા હજુર છે અને તેની જ પછી સ્થાપના નેવું વર્ષ પહેલાં ફરીવાર માતાજીની સ્થાપના કરી, કારણ કે આનો ઇતિહાસ તો આપણે તમને આગળ બતાવું, બહુ જૂનો છે. જય માતાજી.
આજથી સાતસો આઠસો વર્ષ પહેલાં અહીંયા ચામુંડા માતા બિરાજે છે. આ જમણપુરા દરબારોની, વાઘેલાની, કુણઘેરના નાયકોની, બાર વસતા રાજસ્થાનમાં વસતા બોટ બાબલા લઈ એના પંડ્યા પરિવારની અને સમગ્ર ગામની કુળદેવી છે, જે જમણપુરા નામે ઓળખાય છે. આ મૂર્તિ વર્ષો પહેલાંની જૂની છે. અમારા દાદા જયશંકર ભા વખત આ માતાજીની પૂજા સેવા કરતા આવ્યા અને આજથી ઓગણીસો નેવુંની વિક્રમ સંવત ઓગણીસો નેવુંની સાલમાં આ નવી મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે. એને લગભગ નેવું પોણો વર્ષ થયો છે. આ દૂર દૂરથી બધા દર્શન કરવા આવે છે, માતાઓની આશા પૂરી કરે છે, વટે માર્ગોને પણ આશાઓ પૂરી કરી દે છે. આજથી અમારે જસોમાવથી એક દેસાઈ સાહેબ આવતા હતા અને ચંદુમાળા શિક્ષક હતા. એમને માતાજીએ પલ્લી આઠમના દિવસે ભરાય છે, એને શનિવારે નવમો દિવસ થયો, માતાજીને કગર્યા, એના ઘેર માતાજીએ પારણું બંધાવ્યું. બીજું કે અગિયાર વર્ષ પહેલાં જે ડૉક્ટરો પણ છૂટી પડ્યા હતા કે તમારે નિસંતાન છે બેન, એમણે પણ માતાજીએ એક સુરેશભાઈ કરીને હતા, એ પંજા પરિવારનાથી આવે છે, એમને માતાજીએ પણ બાર મહિના થતાં થતાં દીકરો આપ્યો. બીજું કે આવા એક કેન્સરવાળી ભાઈ હતી, મુંબઈથી આવેલી, એને પણ માતાજીએ મટાડી દીધું. જે કોઈ શ્રદ્ધા રાખે, વિશ્વાસ રાખે, એની માતા અવશ્ય આશા પૂરી કરે છે. કચ્છમાંથી વસતા જે કચ્છી લોકો જે ઘેટા બકરા ચરાવતા હતા, એ પણ એક વખત આવી મને પૂછ્યું કે આ કયા માતાજી છે? એ બિચારાને ખબર જ નથી કે આ કયા માતાજી છે. મેં કીધું ચામુંડા માતા. તો એમને પણ આ ચામુંડા માની એમની જે શ્રદ્ધા રાખી તો તરત જ એમના ઘેરથી ફોન આવ્યો. એમને ટ્રેક્ટરના હપ્તા ભરવાના હતા અને ફટાફટ હપ્તા પણ ભરી ગયા, સગવડ થઈ ગઈ. એ એક બેન હતા, એમણે બે વર્ષ પહેલાં આવેલા અને ઘરનું ઘર નહોતું અને માતાજીને સંકલ્પ કર્યો તો એમને માતાજીએ મેળાબંધ બબે માલના મગન થઈ ગયો. જે મધ્યમ પરિસ્થિતિ, હાવ ગરીબ પરિસ્થિતિના હતા, એમને પણ આશા પૂરી કરી. કોઈ પણ શ્રદ્ધા રાખીને આવે અને માતાજી તાત્કાલિક અસરથી આશા પૂરી કરે છે. આ મંદિર આયરો વખતનું છે. આયરો વખતો જ્યારે આયર લોકો કચ્છમાં કાઠિયાવાડમાં જતા રહ્યા ત્યારે માતાજી એ અમારા દરબારોને સપનું આવ્યું. દરબારોને સપનું આવ્યું કે આ જગ્યાએ હું વસું છું, મારી પૂજા સેવા કરો. માતાજી એમના એકમાંથી અનેક દોઢસો ઘર બનાવ્યા છે. બીજું કે જમણપુરા શાખા જે કોઈ ઠાકોર હોય, દરબાર હોય, એ બધા આઠમ નોમના દિવસે આવે છે. દશેરાના દિવસે મોટો હવન થાય છે અને ચૈત્ર મહિનામાં વારાફરતે એક વખત એકત્રીસ કુંડીનો હવન થયો, એક વખત અગિયાર કુંડીનો થયો. અવારનવાર હવનો થાય છે. જે ભાવિક ભક્તોને માતાજીના દર્શન કરવાનો હોય, રસ્તે જતાને પણ આ આશા પૂરી કરી દેશે. ખાલી જય ચામુંડા કરો, પૂજારી હાજર હોય કે ન હોય, પણ કોઈ પણ માણસ આવે અને શ્રદ્ધાથી મારે આશા રાખે છે તો એની આશા ફરી પરિપૂર્ણ થાય છે. અમારા દાદા જયશંકર ભાને માતાજીએ સપનું આવ્યું અને આ જૂના વર્ષો પહેલાં, લગભગ પાંચસો સાતસો વર્ષ પહેલાં મંદિર પડી ગયું હશે, તેનો જીર્ણોદ્ધાર કરી અને માતાજી સાક્ષાત પધારે છે. દરબારોની વાઘેલા પરિવારની કુળદેવી છે, જમણપુરા ઠાકોરોની કુળદેવી છે. આખું ગામ આવે છે. બેસતા વર્ષે અહીં સૌ દર્શન કરે, પોતપોતાના કાર્ય કરવા જાય છે અને બેસતા દિવસે મેળો ભરાયો હોય એવો પ્રસંગ થાય છે. અહીં દરબારો તરફથી ચા પાણી નાસ્તા બધી ફૂલ સગવડ થાય છે. જે ભાવિક ભક્તો આવે એની માશા માતા અવશ્ય આશા પૂરી કરે છે. બોલો શ્રી ચામુંડા
માત કી જય, બે માત કી જય, વીર મહારાજ કી જય, હનુમાન કી જય, માત કી જય, માત કી જય, માત કી જય.
અંબે વીર નાગણેશી જોગણીયા નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર. બીજું મંદિર અને પ્રાચીન મૂર્તિ તમને બતાવું તો આ ચામુંડા માતાજી છે, તેમના પાલકની માતા નાગણેચી માતા છે અને અતિ પ્રાચીન મૂર્તિઓ છે. બહુ વર્ષો, હજારો વર્ષ જૂનું આ મંદિર છે અને તે પણ અહીંયા તમે જોઈ શકો છો. માતાજીની પૂજા અર્ચના, દીવા ધૂપ અહીંયા જ થાય છે.
દોઢસો વર્ષનું ઝાડું પણ.
તો તમને બીજો એક સરસ મજાનો ઇતિહાસ બતાવું કે અહીંયા તમે જોશો તો આ બાજુની અંદર જે વરખડી છે માતાજીની, લગભગ અત્યારે અહીં જાણવા મળ્યું એ મુજબ લગભગ દોઢસો વર્ષથી પણ વધારે છે આ આ વરખડી, અને તેની પણ પૂજા અર્ચના અહીંયા ભક્તો આવે છે તો કરે છે. તો બાપુ, તમારે શું કહેવું બીજું?
બીજું કે વર્ષો પહેલાં, આજથી સિત્તેર વર્ષ પહેલાં પહેલો પરચો માતાજી અહીંયા સ્વયં હાથે પલ્લે ભરાયેલી છે.
અહીં બાપુનું કહેવું છે કે સિત્તેર વર્ષ પહેલાં માતાજીનો જે પલ્લી ભરાય છે, દરેક સમાજમાં દરેક જગ્યાએ માતાજીના જે નવલા નવરાત્ર આવતા હોય એ સમયે પલ્લી ભરાતી હોય ત્યારે માતાજીનો અહીંયા સરસ મજાની પલ્લી જાતે માતાજી અહીંયા ભરાયેલી છે એવો ઇતિહાસ પણ છે અહીંયા તમે જોઈ શકો છો. અને સામે તળાવની બાજુમાં પણ સરસ મજાનું એક મંદિર છે. આ તમે જે જોઈ રહ્યા છો એ માતાજીના મંદિરનું જૂનું શિખર છે અને બહુ અતિ પ્રાચીન છે. ત્યાં મૂર્તિઓ પણ તમે જોઈ શકો છો આવેલી છે. તો આ છે માતાજીનો મહિમા.
આ આ ઉપરથી પાંચ ધજા ચડાતી છે.
અને આના તમે જોઈ શકો બાજુમાં જ હનુમાનજી દાદાનું સરસ મજાનું મંદિર પણ આવેલું છે. અને આ પ્રાચીન શિખરની વિશેષતા એ છે કે જે તે સમયે માતાજીના શિખર ઉપર લગભગ પાંચ ધજા ચડતી હશે એ રીતનું આયોજન કરેલું છે. અહીંના જે પૂજારી બાપુ છે, ગામના વડીલો બાપુ છે, તે એમના દ્વારા મને માહિતી મળી છે. સામે સરસ મજાનું માં ચામુંડમાનું મંદિર છે, અતિ પ્રાચીન, અને તેમની સામે જ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મારી પાછળ નારસંગા વીરનું મંદિર છે. અને આપણે એમના વિશે વધુ એમના વિશે વધુ માહિતી તમને બતાવું કે આ મંદિર પણ એટલું જ જૂનું છે અને અતિ પ્રાચીન છે. લગભગ આ પણ હજારો વર્ષ જૂનું મંદિર છે. અને અહીંયા બાજુમાં તળાવ હતું, તળાવ. તો બાપુને માહિતી લઈએ. બાપુ, આ મંદિર વિશે તમારું શું કહેવું, શું ઇતિહાસ છે?
આ ચામુંડાના જે રથના હાકરના હોય નરસિંહા વીર મહારાજ છે.
હા હા
જ્યારે મારા ભાને કહેવામાં આવ્યું કે તમે મંદિર બનાવો, જૂનું મંદિર પડી ગયેલું હતું, એટલે અમારા જયશંકર ભાઈએ માતાજીને સંકલ્પ કર્યો. એ ઘોડી લઈને પૂજા કરવા આવતા હતા, અગિયાર બાર વાગે સુઈ રહ્યા દિવસે, અને માતાજીએ સપનું આવ્યું.
હા હા
તેમાં નરસિંહા વીર રથ લઈને ઉપર આકાશ માર્ગે જતા હતા, સપનામાં જોયા અને માતાજી રૂપ રૂપનો અંબાર હતા અને કીધું કે તું ચિંતા શું કરે છે, આ જૂનું મંદિર છે, અહીંયા પાયો ખોદ અને બધું જ જે ઈંટું છે, પછી માતાજીના જે કોઈ એ બધું અંદરથી નીકળ્યું છે. અને નવેસર પાછી ઓગણીસો વિક્રમ સંવત ઓગણીસો નેવુંની સાલમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે. એટલે લગભગ બ્યાસી વર્ષ બાણું વર્ષ થયા છે.
બરાબર.
અને આ નરસિંહા વીર મહારાજ અને માતાજીને રથમાં બેસાડી નીકળે છે. અને આ સત્ય હકીકત છે. આજથી સિત્તેર વર્ષ પહેલાં અહીંયા માતાજીના બધા વસ્તી ઓછી આવતી ત્યારે માતાજી એના તપોબળથી હાથે પલ્લી ભરાઈ છે. બીજું કે જે માતાજીનું જે જૂનું શિખર છે, એક ઠાકોરભાઈ લઈ ગયા હતા, એટલે એમને વાગતા ઢોલે મૂકવા આવવું પડ્યું હતું.
ઇતિહાસ માતાજીનો બહુ જૂનો અને જાણીતો છે.
હા, અને જાણીતો છે.
આ તમે જોઈ શકો, અહીં પણ આ વખડી છે, એ પણ લગભગ ત્રણસોથી ચારસો વર્ષ જૂની છે. આ બાજુમાં મંદિર આવેલું છે અને આ જે વખડી છે એની પાછળ જૂનું તળાવ છે, જે બહુ પ્રાચીન સમયનું તળાવ છે. તો મિત્રો, આ રીતનો માતાજીનો ઇતિહાસ હતો અને આપણે જાણ્યો.